યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે એકસો ને નવ ભાગ સાંભળ્યા. આજે આપણે એકસો ને દસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. હે મુનિ શ્રેષ્ઠ, જો સૂર્ય ચતુષ્પદ રાશિમાં હોય અને બાકીના ગ્રહો બળવાન હોય તો એક જ કોષમાં લપેટાયેલા બે શિશુનો જન્મ સમજવો જોઈએ. શનિ કે મંગળથી યુક્ત સિંહ, વૃષ કે મેષ લગ્ન હોય તો લગ્નના નવમાસની રાશિ જે અંગની હોય એ અંગમાં નાળથી લપેટાયેલા શિશુનો જન્મ સમજવો જોઈએ. જો લગ્ન અને ચંદ્રમા પર ગુરુની દ્રષ્ટિ ન હોય અથવા ચંદ્રમા સૂર્યથી સંયુક્ત હોય તથા એને ગુરુ ન જોવે હોય અથવા ચંદ્રમા પાપગ્રહ અને સૂર્યથી સંયુક્ત હોય તો શિશુને પર પુરુષના વીર્યથી ઉત્પન્ન સમજવું જોઈએ. જો બે પાપગ્રહો પાપ રાશિમાં રહીને સૂર્યથી સપ્તમ ભાવમાં હોય તો સૂર્યનો ચર વગેરે રાશિ અનુસાર વિદેશ, સ્વદેશ કે માર્ગમાં બાળકનો જન્મ સમજવો જોઈએ. પૂર્ણ ચંદ્રમા પોતાની રાશિમાં હોય, લગ્ન બુધ લગ્નમાં હોય, શુભ ગ્રહ ચતુર્થ ભાવમાં હોય અથવા જળચર રાશિ લગ્ન હોય અને તેનાથી સપ્તમ સ્થાનમાં ચંદ્રમા હોય તો નાવડી પર શિશુનો જન્મ સમજવો જોઈએ. હે નારદ, જો જળચર રાશિ લગ્નને જળચર રાશિસ્થ પૂર્ણ ચંદ્રમા જોતો હોય અથવા એ દસ ચાર કે લગ્નમાં હોય તો જળમાં પ્રસવ થાય છે, એમાં સંશય નથી.
જો લગ્ન અને ચંદ્રમાથી શનિ બારમા ભાવમાં હોય, એના પર પાપગ્રહની દ્રષ્ટિ હોય તો બાળકનો કારાગારમાં જન્મ થાય છે તથા કર્ક કે વૃશ્ચિક લગ્નમાં શનિ હોય અને એના પર ચંદ્રમાની દ્રષ્ટિ હોય તો ખાડામાં બાળકનો જન્મ સમજવો જોઈએ. જળચર રાશિસ્થ શનિ લગ્નમાં હોય તથા એના પર બુધ, સૂર્ય કે ચંદ્રમાની દ્રષ્ટિ હોય તો ક્રમ અનુસાર કીડાસ્થાન, દેવાલય અને ઉસર ભૂમિમાં શિશુનો પ્રસવ સમજવો જોઈએ. જો મંગળ બળવાન થઈને લગ્નગત શનિને જોતો હોય તો સ્મશાન ભૂમિમાં, ચંદ્રમા અને શુક્ર જોતો હોય તો રમ્ય સ્થાનમાં, ગુરુ જોતો હોય તો અગ્નિહોત્રમાં, સૂર્ય જોતો હોય તો રાજગૃહ, દેવાલય અને ગૌશાળામાં તથા બુધ જોતો હોય તો ચિત્રશાળામાં બાળકનો જન્મ સમજવો જોઈએ. જો લગ્નમાં ચર રાશિ હોય તો માર્ગમાં લગ્ન રાશિના કહેલા સ્થાનના ના સમાન સ્થાનમાં બાળકનો જન્મ થાય છે. જો લગ્નમાં સ્થિર રાશિ હોય તો સ્વદેશના જ ઉક્ત સ્થાનમાં જન્મ થાય છે તથા જો લગ્ન રાશિ પોતાના નવ માસમાં હોય તો સ્વગૃહમાં જ એવા સ્થાનમાં જન્મ થાય છે. મંગળ અને શનિથી ત્રિકોણ પાંચ નવમાં અથવા સપ્તમ ભાવમાં ચંદ્રમા હોય તો જાતકને માતા ત્યજી દેશે. જો એના પર ગુરુની દ્રષ્ટિ હોય તો ત્યજવા છતાં પણ દીર્ઘાયુ થાય છે. પાપગ્રહથી દષ્ટ ચંદ્રમા જો લગ્નમાં હોય અને મંગળ સપ્તમ ભાવમાં રહેલો હોય તો માતાથી ત્યજાતા જાતક મરી જાય છે અથવા પાપદ્રષ્ટિ ચંદ્રમા જો શનિ મંગળથી અગિયારમા ભાવે રહેલા હોય તો પણ શિશુનું મૃત્યુ થઈ જાય છે.
જો ચંદ્રમાની શુભ ગ્રહ દ્વારા દ્રષ્ટિ હોય તો બાળક બીજાના હાથમાં જઈને સુખી થાય છે. જો પાપગ્રહની દ્રષ્ટિ હોય તો બીજાના હાથમાં જવા છતાં પણ અલ્પાયુ થાય છે. પિતૃસંજ્ઞક ગ્રહ બળવાન હોય તો પિતાના ઘરમાં અને માતૃસંજ્ઞક ગ્રહ બળવાન હોય તો માતાના ઘરમાં જ જન્મ સમજવો જોઈએ. હે મુનિ, જો શુભ ગ્રહ નીચ સ્થાનમાં હોય તો વૃક્ષાદિની નીચે તૃણ પુત્રાદિની કુટીરમાં જન્મ સમજવો જોઈએ. શુભ ગ્રહ નીચ સ્થાનમાં હોય અને લગ્ન અથવા ચંદ્રમા પર એક સ્થાને સ્થિત શુભ ગ્રહની દ્રષ્ટિ ન હોય તો નિર્જન સ્થાનમાં પ્રસવ થાય છે. જો ચંદ્રમા શનિની રાશિના નવ માસમાં સ્થિત રહીને ચતુર્થ ભાવમાં વિદ્યમાન હોય તથા શનિથી દ્રષ્ટિ કે યુક્ત હોય તો પ્રસવકાળમાં પ્રસૂતિકાનું શયન પૃથ્વીની પર સમજવું. જો શીર્ષોદય રાશિ લગ્ન હોય તો મસ્તક બાજુથી તથા પુષ્ઠોદય રાશિ લગ્ન હોય તો પુષ્ઠ પગ બાજુ શિશુનો જન્મ થાય છે. ચંદ્રમાથી ચતુર્થ સ્થાનમાં પાપગ્રહ હોય તો માતા માતા માટે કષ્ટ સમજવું જોઈએ. જન્મ સમયે બધા ગ્રહો કરતાં શનિ બળવાન હોય તો સૂતિકા ગૃહ જૂનું પરંતુ સંસ્કારેલું સમજવું જોઈએ. મંગળ બળવાન હોય તો બળેલું, ચંદ્રમા બળવાન હોય તો નવું અને સૂર્ય બળવાન હોય તો વિશેષ લાકડાનું બનેલું હોવા છતાં પણ દઢ નથી હોતું. બુધ બળવાન હોય તો પ્રસવ ગૃહ ઘણા ચિત્રોથી યુક્ત, શુક્ર બળવાન હોય તો ચિત્રો સાથેનું નવું અને મનોહર તથા ગુરુ બળવાન હોય તો સૂતિકાનું ગૃહ સુદૃઢ સમજવું જોઈએ.
લગ્નમાં તુલા, મેષ, કર્ક, વૃશ્ચિક, કુંભ હોય તો વાસ્તુ ભૂમિમાં પૂર્વ ભાગમાં, મિથુન, કન્યા, ધનુ કે મીન હોય તો ઉત્તર ભાગમાં, વૃષ હોય તો પશ્ચિમ ભાગમાં તથા મકર કે સિંહ હોય તો દક્ષિણ ભાગમાં સૂતિકાનું ઘર સમજવું જોઈએ. ઘરની પૂર્વ વગેરે દિશાઓમાં મેષ વગેરે બે બે રાશિઓને અને ચારેય કોણમાં ચારેય દ્વિસ્વભાવ રાશિઓને સમજવી. સૂતિકા ગૃહની જેમ સૂતિકાના પલંગમાં પણ લગ્ન વગેરે ભાવોને ત્યજવા. તો અહીંયા નારદ પુરાણમાં એકસો ને દસમો ભાગ આપણે સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં એકસો ને અગિયારમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.